જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે સોનલમા વિશે જાણશું. સોનલ બીજ આવતી હોવાથી આઈ સોનલમાની એકસો એકમી જન્મ જયંતિ વિશે જાણશું. ચારણ સમાજનું નવું વર્ષ એટલે સોનલ બીજ. ભારતીય સંસ્કૃતિમાં મોટી કોઈ ઉપમા નથી. ભારતમાં લોકો માટે મા એ એક એક એકાક્ષરી મંત્ર છે. જ્યારે દુઃખ કે આપત્તિ આવે આવી ચડે ત્યારે પ્રથમ મા યાદ આવે છે અને મા મદદે આવે છે. ભગવાને કહ્યું છે કે હું યુગે યુગે આવીશ, પણ મા દરેક સંકટ પડે યાદ કરીએ એટલે કોઈને કોઈ સ્વરૂપમાં જન્મ પડી સંતાનોનો સહાય કરવા માટે મા પહોંચી આવે છે. ભક્તોના દુઃખ હરવા, અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરવા, કુરિવાજો અને કુટેવો જેવા અસુરથી ઉગારવા હરહર કળિયુગમાં ચારણ કુળમાં આઈ આવરમાં, આઈ ખોડિયારમાં, આઈ વરુડીમાં, આઈ મોગલમાં, આઈ બુટ ભવાનીમાં, આઈ સોનલમાં જેવી શક્તિઓએ અવતાર લીધો. આજથી સો વર્ષ પહેલાં અંગ્રેજોનું શાસન હતું. દિશાવિહીન ચારણ સમાજમાં દૂષણો દુશ્મન બનીને પ્રવેશી ગયા હતા. ચારણ સમાજ વેરવિખેર હતો. સમાજની દશા જોઈને ભક્ત કવિ દુલાભાયા કાગે જોગમાયાની પ્રાર્થના ઝૂલણા છંદમાં કરી અને કીધું, હે માં, રાસ રમન રાસ રમતી હતી અમર અમરતણી જીભ પર, ઝૂલણ પર નુપુર ઝણકાર હોતા સચરને અચર સૌ મુગ્ધ બનતા હતા. તાલ દઈ સંગમાં ગીત ગાતા નર નરાધીશ જગદીશ રીઝ્યા હતા. અમ તણાએ ઝરણા સુકાયા ખોરલે ખેલવ્યા બારની માવડી આજ તરછોડ્યા જોગમાયા. જોગમાયા જાણે કવિ કાગબાપુના અંતરનો નાદ સાંભળી સંવત ઓગણીસો એંસી પોષ સુદ બીજને મંગળવાર તારીખ આઠ એક ઓગણીસો ચોવીસના જૂનાગઢ તાબાના મઢડા ગામે હમીર માણસુર ગઢવી અને રાણબાઈ માના ઘરે આઈ સોનલમાએ જન્મ ધર્યો. આઈ સોનલમાએ ચારણ સમાજ અને સંસ્કૃતિના ઉત્થાન માટે નાનપણથી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ શરૂ કરી દીધેલી. ચારણ એક ધારણ બને તે માટે સમગ્ર ભારતમાં વસતા ચારણોના ઘરે જઈ ચારણોને એક કર્યા. સમાજના કુરિવાજો, અંધશ્રદ્ધા હટાવ્યા, વ્યસનો છોડાવ્યા તેમજ સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે, સમાજ શિક્ષિત થાય તે માટે પ્રયત્નો આદર્યા. આઈ સોનલમાં કચ્છના કવિ કાગબાપુ અને પિંગળસિંહ બાપુ સાથે સમાજના ઉત્થાન માટે ગામે ગામ ફર્યા. આઈ સોનલમાં સાથે કચ્છના ચારણ સમાજના અગ્રણી આદરણીય પચાણ માસ્તર સાહેબ, વાલજી બાપા, પુનસી બાપા, સામર સામરા બાપા, ડાયા બાપા, સુરા બાપા, પાલુ બાપા, ભીમસી બાપા ઉપરાંત દરેક ચારણના ગામોમાંથી વડીલો જોડાયા હતા. આઈમાએ કચ્છના ચારણો શિક્ષિત થાય તે માટે લક્ષ્મણ રાગ ચારણ બોર્ડિંગની સ્થાપના કરી. ચારણ સમાજના ઉત્થાન માટે જ્યારે જ્યારે માતાજીએ પ્રવચન આપ્યા અને એ પ્રવચનોનો સાર એટલે આઈ સોનલ આદર્શ. કવિ મેઘરાજભાઈ રતન આઈમાએ કહેલી વાતોને દુહામાં જણાવતા કહે છે કે સતવાદી ચારણ બનો, કાઢો કુટુંબ કલેશ, છોડી દારૂ ચારણો ઈ આઈ સોનલ આદેશ, તજો ભોગ આળસ તજો વ્યસન તજો વિશેષ, જીવન ઊંચું જીવજો ઈ આઈ સોનલ આદેશ. મોટા ભાડિયાના વિદ્વાન વક્તા ભીમસેન શાસ્ત્રી કહે છે કે જો તમે સોનલમાને માનતા હો તો સોનલમાનું જે કહેલું છે તેને માનજો, તમે ક્યારેય દુઃખી નહીં થાઓ. આઈ સોનલમાએ તે સમયે કોઈ સુવિધાઓ ન હોવા છતાં દરેક ચારણ સુખી થાય, વ્યસન છોડે, શિક્ષિત થાય તે માટે ભારતના તમામ ચારણોના ગામોના પ્રવાસ કર્યા. આઈમાએ પોતાનું આખું વાયકું સમાજના ઉત્કર્ષ માટે આપી દીધું. આવી દયાળુ માવડી જ્યારે આપણને સૌને જીવન જીવવાની રીત બતાવીને સંવત બેસો બે હજાર એકત્રીસના કારતક સુદ તેરસના અનંતની વાટ પકડીને બ્રહ્મલીન થયા. પવિત્ર જીવ શિવમાં ભળી ગયો, જેનું માત્ર નામ લેવાથી સુખની અનુભૂતિ આજે પણ થાય છે. એ આઈમાના સાક્ષાત દર્શન કરવાવાળા ખરેખર તો કેવા ભાગ્યશાળી જીવ હશે. સોનલમાના ઉપાસકો દ્વારા સોનલ સરોવર, સોનલ સ્મૃતિવન બનાવી પ્રકૃતિની સેવા તેમજ સોનલ બીજના દિને માંડવી ચારણ બોર્ડિંગ, ઝરપરા, મોટા ભાડિયા વગેરે જગ્યાએ યુવાનોનું શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે મેળવેલ સિદ્ધિઓ સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવે છે. વિશ્વના ખૂણે ખૂણે વસતા ચારણો અને આઈમાના અઢારે વર્ણના ઉપાસકો તારીખ એક એક બે હજાર પચીસ સોનલમાની એકસો એકમી જન્મ જયંતિ બે હજાર પચીસ સોનલ બે હજાર પચીસ સાલના પ્રથમ દિવસે ઉજવશે. ખીજ જેની ખટકે નહીં એને રૂડીએ રૂડી રીજ એવી મઢડાવાળી માતની આવી સોનલ બીજ. જય સોનલ માત કી જય.